મારો દીકરો નથી. પાંચ છોકરા થયા, પાંચે બે ભગવાન.
બે પછી
શું નામ કીધું દાદા?
મારું નાથાભાઈ.
નાથા દાદા. તો ખીમીબેન, બરાબર.
ખીમીબેન મારું નામ છે. હા.
તો હાલ ઘરમાં કોણ કોણ રહો છો બા?
તો ઘરમાં જો વાત કે બાબા, મારો દીકરો નથી,
હમ.
હમ
બરાબર. ઘરમાં અમારી સોળી છે, એક સોળી, ત્રણ સોળી છે મારી.
હમ
ત્રણ સોળીઓ અહીંયા છે. એ કારણ કે જાણું છે છે કે એમાં ચેરી હોય એ સોળી જો ગઈ જો નથી હવે નથી.
હમ બરાબર છે. દીકરો નથી તમારે?
પાંચ છોકરા થયા, પાંચે બે ભગવાન.
બે પછી
કેટલી કેટલી ઉંમરના હતા બાળકો?
કોઈ અઢી મહિનાનો, કોઈ એક તો અઢાર ભરવાનું થઈ ગયો, અપંગ થઈ ગયો.
એમ વળી ગયા. બરાબર છે તો પણ અપંગ થઈ ગયા પછી.
આવો આવ્યો પછી આંસુ આવી ગયો, પછી એમાંથી અપંગ થઈ ગયો.
હમ અપંગ થઈ ગયો.
હાજી
બીજા બીજા
દવા બહુ કરી
અત્યારે દાદા તમારી આજીવિકા કઈ રીતે ચાલે છે? તમારે ખાવા પીવાનું નહીં બધું?
હવે અમારે ખાવા પીવાનું પ્રભુ દામનગરમાં મારા ભાઈનો છોકરો કોળ બેસે છે, એ ત્યાંથી મોકલાવે.
ગામનગર.
એ ત્યાં પીરા ગયો છે, કાંઈક થોડી મજૂરીએ જાય છે, એ એવું બધું કરે, એ મોકલે.
હમ
હા,
બરાબર છે.
હા,
એ અમે ખાઈ પીએ. હું કાંઈ હારી શકું નહીં, બધું આવું છે.
તમને શું તકલીફ થઈ છે દાદા?
તકલીફમાં આંસુ આવી ગયો છો.
આ જમણા.
આંચકો?
હા, આમ આમ બે તે હા,
બરાબર, પેરાલિસિસ થઈ ગયું હતું.
હમ હમ
પછી અમરેલી દવાખાને ગયો, ત્યાં દવા લીધી, પછી પાછો મેં આવી ગયો. હવે બહુ બહુ હલાય નહીં.
હા, એ તો જીભ બોલે એવું નથી.
બરાબર છે,
જો આ ચાલી પણ જાવ ને તો હા થઈ જાય, ખોરાક લેવાય નહીં.
બરાબર છે. હમ.
બહુ બહુ.
મારું નામ છે ડૉક્ટર મહિપત,
હમ.
હમ
ઢસાથી હું આવું છું.
હા ભાઈ.
હમ
બરાબર છે. અને અમે તમારી જેમ જે નિરાધાર લોકો હોય ને
હમ
હા, એને
એમને મળવાનું થતું હોય છે. અમારે અમારાથી જે બનતી મદદ હોય છે એ અમે કરતા હોઈએ છીએ.
ના ના, એ બરાબર.
એટલે આજના દિવસે ખાસ બચુ દાદા અને ક્યાં ગયા અમારે બીજા દાદા?
હા, દાલ ભાઈ.
હા
લાલભાઈ, બરાબર. એટલે આજે બચુ દાદા અને લાલભાઈ થકી અમે તમારા સુધી પહોંચી શક્યા છીએ
હા
હા
અને એક નાની એવી મદદ કરવા માટે જ તમને આવ્યા છીએ.
હા હા
બરાબર છે. હું તો એક માત્ર નિમિત્ત છું.
હા
ના ભાઈ, ના
અમારે જેમ મદદ આવતી હોય ને એમ અમે મદદ કરતા હોઈએ છીએ.
ના, ભગવાન ભલું કરે ભાઈ, ભગવાન કો ભલું કરે
બરાબર છે. હમ.
હા, તમારું હા
ભાઈ. એમ
તો હાલ દાદા શું શું તકલીફ પડી રહી છે તમને જીવન નિર્વાહમાં?
સાહેબ.
એ મહાભારત ચકરીમાં હું તો આપણે આ દાણા દોડીને વાપરા વાપરા આ તે એ તકલીફ, બીજી તકલીફ હું.
હમ.
બરાબર, દીકરો નથી, ઘણી બધી
હા, એમ એમ
હા,
તકલીફ પડતી હોય છે.
શું કરી બાપા.
એ શું
બરાબર. બેસો અહીંયા તમે, અમે તમારા માટે એક નાની એવી મદદ લઈને આવ્યા છીએ, એ લઈને આવીએ.
હા હા, ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
હા,
એ તમારી જે હોય તમારે માન દીજો, રામો તમને ખબર છે. એમાં આશીર્વાદ દઈ, બીજું શું કહીએ? અમારી પાસે એ છે, તમને ખબર પડે.
બેસો અહીંયા તમે, અમે તમારા માટે જે મદદ લઈને આવ્યા ને લઈને આવીએ.
હા હા
હો. આજના દિવસે દાદા અમારાથી એક નાની એવી મદદ જે થતી હતી એ અમે તમને કરીએ છીએ.
હા, એ તો બરાબર છે, બરાબર.
આનાથી જે તમને થોડાક દિવસનો ટેકો પડે અને જે અમે તમારા દુઃખમાં ભાગ લઈ શકીએ અને અમારાથી બનતી મદદ છે અમે તમને આજે કરી છે.
હા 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 હા, બહુ સરસ કહેવાય.
બરાબર.
અરે બહુ
અને અમને એવા આશીર્વાદ આપો કે તમારી જેમ જે નિરાધાર લોકો છે એમને મળી શકીએ, એમના દુઃખમાં ભાગ લઈ શકીએ અને એમને મદદ કરી શકીએ.
અચ્છા. હા હા હા, એ બરાબર.
ચાલો તે દાદા આશીર્વાદ આપી દો,
હા, એ ભગવાન તમને, એ ભગવાન તમારો ભલો કરે. તમારે આશા
આપી દો બા આશીર્વાદ. ચાલો, અને ભવિષ્યમાં પણ આ બાજુ આવવાનું થતું હશે તો અમે તમને મળીશું.
તો આજ અમારે લઈએ, અમારી ગરીબ માણસ, બીજું શું કરીએ?
બરાબર. હાલો તે દાદા મળીએ.
આવજો આવજો.
હા, રજા લે.